આજે દેશભરમાં શનિ જયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી છે, ત્યારે રાજકોટ ખાતે શનિ જયંતિ નિમિત્તે મંદિરોમાં ઉજવણી કરવામાં આવી હતી. પૌરાણિક મંદિરમાં ભક્તો દર્શન માટે ઉમટ્યા હતા. જ્યુબિલી ગાર્ડનમાં આવેલ મંદિરમાં ભક્તો દર્શન માટે પહોંચ્યા હતા અને શનિ દેવતાને તેલ ચડાવીને પૂજન અર્ચન કર્યું હતું. દર શનિવારે લોકો અહીં દર્શનાર્થે આવે છે. સવારથી મોડી રાતના સુધી દર્શન માટે મંદિર ખુલ્લું રાખવામાં આવશે. લગભગ 50,000 જેટલા લોકો દર્શનનો લાભ લેશે.
શનિદેવના તો બે ત્રણ ચાર મંદિરો છે, પણ આ નવગ્રહનું મંદિર આ ટાઈપનું વાસ્તુશાસ્ત્ર પ્રમાણેનું ગુજરાતમાં આ ફર્સ્ટ નંબરનું મંદિર છે, એટલે આ મંદિરનું બહુ મોટું મહત્વ છે. શનિ જયંતિ એટલે શનિ મહારાજનો જન્મદિવસ છે, એટલે આંકડાના ફૂલની માળા, કાળા તલ, કાળા અડદ, કાળું કપડું અને તેલ ચડાવવાનું મહત્વ છે. તે ઉપરાંત પીપળે પાણી રેડવાનું અને પીપળા નીચે દીપક કરવાનું મોટું મહત્વ છે.